ક્ષત્રિય સમાજ જેઓ પરસોત્તમ રૂપાલાનો કરી રહ્યા છે વિરોધ, એવામાં રાજકોટ લોકસભા બેઠક પર સંવેદનશીલ મતદાન મથકોની સંખ્યામાં કરી દેવાયો છે વધારો, જેને લઈ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ ઉઠાવ્યા સવાલ. આજે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના સભ્યો ગાંધીનગરમાં ચૂંટણી પંચને રજૂઆત કરવા પહોંચ્યા. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ આરોપ લગાવ્યો કે શાસક પક્ષના ઇશારે સંવેદનશીલ મતદાન મથકની સંખ્યા વધારાઈ, જેની તુરંત તપાસ કરવામાં આવે.
ચૂંટણી પંચને અમે વિનંતી કરવા આવ્યા હતા કે તટસ્થતા રીતે જે કંઈ આપણા માર્ગદર્શન સિદ્ધાંતો હોય, નિયમો હોય, એના મુજબ આપ એનાલિસિસ કરો, એના મુજબ તપાસ કરો અને બિનજરૂરી રીતે વધારાના કોઈ પણ બૂથને સેન્સિટિવ જાહેર કરવાથી વાતાવરણ બગડે છે અને પ્રજામાં મતદાન માટેનો એક ભય ઊભો થાય છે. એટલે એ પ્રકારની કાર્યવાહી ન થાય અને તટસ્થ તપાસ થાય અને બિનજરૂરી બૂથોને સેન્સિટિવ જાહેર કરવા માટેની રદ થાય દરખાસ્ત, એવી વિનંતી કરવામાં આવ્યા હતા.